પૂણા પોલીસ સ્ટેશનના મોર્ડરના ગુનાના આરોપીને ગણતરીના કલાકોમાં દબોચી લેતી વરાછા પોલીસ ટીમ સુરત શહેર વરાછા પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર આરબી ગોજીયા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચપી પટેલ નાવએ ગુનાઓ શોધી કાઢવા તેમજ ના સફરતા આરોપીને પકડવા સારું જરૂરી માર્ગદર્શન આપેલ છે અનુવાય સર્વેલન્સ પોલીસ ઇન્સ્પેક્ટર એચિવ પરમાર નાઓએ સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમ બનાવીને ના આરોપીઓને પકડી પાડવા સારું અને અનડીટેક્ટ ગુનાઓ ડિટેક્ટ કરવા સારું જરૂરી સૂચનાઓ આપેલ હતી સર્વેલન્સમાં ફરજ બજાવતા પોલીસ કોન્સ્ટેબલ વાસુર ભાઈ કાળુભાઈ હેડ કોન્સ્ટેબલ વિજયસિંહ દિહાભાઈ તથા પોલીસ કોન્સ્ટેબલ સંદીપભાઈ ગેમભાઈ જેઓ હાલમાં રાજસ્થાન ખાતે તપાસમાં રોકાયેલ હોય તેઓને સંયુક્ત બાતમકીકત મળેલ કે ગામ મુક્તિધામના ઢાળ પાસે સીતારામ સોસાયટી વિભાગ એક શેરી નંબર ત્રણ ખાતે એકાદ દિવસ પહેલા વિપુલ નકુમનું મર્ડર થયેલ અને મર્ડર કરનાર આરોપી વિપુલ શંભુભાઈ વાળા નાવ હાલમાં વરાછા રવિપાર્ક સોસાયટી ટોરન્ટ પાવર રોડ તરફ જતા રસ્તામાં ઉભેલ છે જેને કાળા કલરની ટી શર્ટ તથા બ્લુ કલરનું ટ્રેક પેન્ટ પહેરેલ છે વગેરે બાતમકીત મળતા તેઓએ સર્વેલન્સ પોલીસ સબ ઇન્સ્પેક્ટર એ